નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપને મયુર તડવી તો યાદ જ હશે. મયુર તડવી એ યુવાન કે જે પોલીસ એકેડેમી જે કરાઈમાં આવેલી છે ત્યાં આગળ પહોંચી ગયો હતો અને ત્યાં આગળ પીએસઆઈની ટ્રેનિંગ પણ લઈ રહ્યો હતો. તેનું નામ મેરિટ લિસ્ટમાં ન હતું, પરંતુ જ્યારે આખો મામલો સામે આવ્યો ત્યારે પોલીસે તેની વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કર્યો અને તેને જેલના સળિયાની પાછળ પણ મોકલવામાં આવ્યો. અને હવે એક આવો જ કિસ્સો સામે આવ્યો છે નિશા વોરાનો. nisha vohra જેને જીપીએસસી આપ્યા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે અને પોતે DYSP બની ગયા છે તેવી પણ વાત કરી રહ્યા છે. અલગ અલગ જગ્યાએથી બહુમાન સન્માન મેળવી રહ્યા છે અને ખુદ પોતે મુખ્યમંત્રીને પણ મળીને આવ્યા છે અને મુખ્યમંત્રી Bhupendra પટેલે પણ તેમનું સન્માન કર્યું છે. તે પ્રકારની તસવીરો જે છે તે પણ સોશિયલ મીડિયા ઉપર મૂકવામાં આવી છે. પરંતુ આ નિશા વોરાની અસલિયત શું છે તે લઈને આપણી સાથે અત્યારે આપણે નિર્ભય ન્યૂઝના સ્ટુડિયોમાં જોડાયા છે yuvrajsinh jadeja. યુવરાજસિંહ સાથે જ સીધી વાત કરીએ. યુવરાજસિંહ, નિશા વોરાનો જે કેસ સામે આવ્યો છે, નિશા વોરાની અસલિયત શું છે?
ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે વર્તમાનમાં કહી શકાય ને કે ભાઈ એક પ્રસિદ્ધિ મેળવવાની એક રોગ એ આખા ગુજરાતના યુવાનોમાં લાગ્યો છે કે સ્ટેજ ઉપર જવું, સન્માન મેળવવું, બહુમાન મેળવવું અને ખોટી રીતે પ્રસિદ્ધિ મેળવવી, એ એક રોગ ગુજરાતના અત્યારે ઘણા બધા જગ્યાએ, કારણ કે આપણે ગુજરાતની અંદર એવા સમાજોમાં કે એવી સિસ્ટમની અંદર આપણે એવું સેટ કરી દીધું છે કે સક્સેસફુલ is always beautiful, આપણે વાત મૂકીએ છીએ. એટલે ઘણા વ્યક્તિ સક્સેસ નથી થતા છતાં પણ એવો ડોળ કરે છે, એવો દંભ કરે છે કે અમે સક્સેસફુલ થઈ ગયા છીએ. એ જ પ્રકારનો એક કિસ્સો, તમે જે રીતે મયુર તડવીની વાત કરી તો મયુર તડવી એવો વ્યક્તિ હતો કે જેને કોઈ જ પ્રકારની પરીક્ષા પાસ નહોતી કરી, કોઈ જ પ્રકારની કહી શકાય કે પ્રીલિમ ન હોય કે મેન્સ ન હોય કે ઇન્ટરવ્યુ, કોઈ જ પ્રકારની પાસ ન હોય, છતાં એ પીએસઆઈ બની ગયો એનો ડોળ કરી અને કરાઈ ટ્રેનિંગ સેન્ટરમાં ટેમ્પરિંગ, જે કહી શકાય કે જે ડોક્યુમેન્ટ હતા એની સાથે ટેમ્પરિંગ કરી ત્યાં સુધી પહોંચી ગયો. હવે ત્યારબાદ એક આ અલગ કિસ્સો આપણી સામે આજે આવ્યો, જેમાં સોશિયલ મીડિયાના માધ્યમથી પહેલા પહેલા અમારી સામે એક પોસ્ટ આવી જેમાં એવું લખવામાં આવ્યું હતું કે જીપીએસસી પાસ કરી DYSPનું પદ મેળવનાર નિશા વોરાનું સન્માન, જે સુરત ખાતે ઉધના છે ત્યાં કહી શકાય કે આ કાર્યક્રમ થયો હતો, તેમાં સન્માન સમારોહમાં આ બેનનું સન્માન કરવામાં આવ્યું હતું. હવે આ બેનનું જ્યારે સન્માન કરવામાં આવ્યું, અમને એના સન્માનથી કોઈ વાંધો નહોતો, પરંતુ અલગ અલગ પોસ્ટ પછી જ્યારે કહી શકાય કે સોશિયલ મીડિયાના માધ્યમથી જ અમારી સામે આવી તો તેમાં કરજણના કલ્લા ખાતે મુસ્લિમ સમાજના સમૂહ લગ્ન મહોત્સવ અને સુફી એવોર્ડનો સમારોહ યોજાયો હતો, જેમાં સુફી એવોર્ડ મેળવનાર વ્યક્તિમાં પહેલું જ નામ હતું વોરા નિશા સલીમભાઈ, એમકોમ જીપીએસસી. આ જે છે એમાં પણ એનું સન્માન સમારોહ થયું. ત્યારબાદ the human care foundation Anand દ્વારા સોજિત્રા ગામની જીપીએસસીમાં ઉત્તીર્ણ થયેલી હાલ DYSPના પદ માટે નિયુક્તિ મેળવેલી નિશા સલીમભાઈ વોરા ને ટ્રોફી, સર્ટિફિકેટ અને પુષ્પ આપીને સન્માનિત કરવામાં આવ્યા the human care foundation દ્વારા. તો આ બધી પોસ્ટો જે હતી એ મારા સામે આવી, એટલે અમને થયું કે આટલી હોનાર વ્યક્તિ છે તો એક વખત ખરેખર જેને કહેવાય કે જીપીએસસીની અંદર ફર્સ્ટ રેન્ક મેળવો છે તો એનું ખરેખર જોવું જોઈએ કે કઈ રીતે એને પરીક્ષા પાસ કરી અથવા તો એના કોઈ વિડીયો અવેલેબલ છે કે નહીં, એ બધી બાબતની ક્રોસ ચેક કરવી પડે.
હમ
તો એના માટે અમે એને કહી શકાય કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ જોઈ રહ્યા હતા ત્યારે અમને સરદાર પટેલ યુનિવર્સિટી જે વલ્લભ વિદ્યાનગર ખાતે આવેલી છે તેની પણ એક પોસ્ટ અમારા ધ્યાનમાં આવી, જેમાં લખવામાં આવ્યું છે કે જીપીએસસી રેન્ક 1 અને કરવામાં આવ્યું છે કોંગ્રેચ્યુલેશન્સ, અને જેમાં લખ્યું છે કે સરદાર વલ્લભભાઈ પટેલ યુનિવર્સિટીની વિદ્યાર્થીની નિશાબેન સલીમભાઈ વોરા DYSP તરીકે ગાંધીનગર ખાતે હાલ નિમણૂક થવા બદલ એને ખૂબ ખૂબ અભિનંદન.
હમ
આ પ્રકારની વાત એમના દ્વારા કરવામાં આવી છે.
હમ
પ્રોફેસર નિરંજન પટેલ વાઇસ ચાન્સેલર છે, એના દ્વારા આ પોસ્ટ કહી શકાય કે શેર કરવામાં આવેલી હતી. તો અમને થયું કે ગાંધીનગરની અંદર જ છે આ બેન, તો આપણે ખરેખર સંપર્ક કરવો જોઈએ. એટલે સૌપ્રથમ ગાંધીનગરના પોલીસ જે મિત્રો જે વર્તુળો છે તો તેના દ્વારા અમે આ જાણવાનો પ્રયત્ન કર્યો કે ભાઈ ખરેખર એ બેન અત્યારે ક્યાં છે, કઈ જગ્યાએ પોસ્ટિંગ ઉપર છે. તો જાણવા મળ્યું કે ગાંધીનગરની નથી. પછી સોશિયલ મીડિયાની અન્ય પોસ્ટમાં અમારા દ્વારા ટૂંકમાં એક ફેસબુક ઉપર પોસ્ટ હતી, એમાં એવું લખ્યું હતું કે બેન અત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની અંદર નોકરી કરી રહ્યા છે, આ પ્રકારની વાત એમાં કરે. તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ જે છે એમાં પણ અમે ટેલિફોન ઉપર કરી ચર્ચા કરી અને ત્યાંના જે નજીકના જે મિત્રો હતા એની સાથે ચર્ચા કરી કે આ બેન તમારે ત્યાં છે નિશાબેન સલીમભાઈ વોરા?
હમ
તો કે ના, આ પ્રકારની કોઈ બેન અત્યારે અમારે અહીંયા તો છે જ નહીં. તો પછી સરદાર પટેલ યુનિવર્સિટીનું નામ આવ્યું તો મેં એને આ ફોન કર્યો. પછી સોજિત્રા ખાતે જે આ બેનનું જે મૂળ વતન છે, આણંદનું સોજિત્રા એ મૂળ વતન છે, ત્યાં પણ અમે સંપર્ક કર્યો અને ત્યારે ત્યાં સંપર્ક કર્યો એટલે ત્યાંના જે મિત્રો હતા એને એમના તસવીર આપી કે આ જે બેન છે એનું સન્માન તો હમણાં જ ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા હતા અમારે ત્યાં, ત્યારે વર્તમાન અમારે જે ધારાસભ્યશ્રી છે પટેલ એ કે એમના સાથે લઈ અને સન્માન કરવામાં આવેલું હતું.
હમ હમ
તો એ તસવીર પણ અમને આપી અને કે એવું અમને કહેવામાં આવ્યું કે આ બેન તો બહુ ક્લેવર છે, બહુ હોશિયાર છે અને તો 25 જેટલી પરીક્ષાઓ પાસ કરી છે અને અત્યારે વર્તમાનમાં સ્પીપા ખાતે છે.
હમ
એટલે મને એમ થયું સ્પીપા ખાતે છે તો બહુ સારું કહેવાય, નજીક જ છે, આપણે સ્પીપામાં કોલ કરી લઈએ. એટલે અમે સ્પીપામાં કોલ કર્યો જાણવા માટે, પરંતુ સ્પીપાની અંદર જ્યારે અમે ક્રોસ વેરીફાઈ કર્યું અમારા મિત્રો સર્કલના વર્તુળ દ્વારા, ત્યારે અમને એ પણ જાણવા મળ્યું કે આ બેન સ્પીપાની અંદર પણ હાલ કોઈ જ જગ્યા નથી, ભૂતકાળમાં પણ નહોતા અને વર્તમાનમાં પણ નથી.
હમ
એટલે ક્યાંક ને ક્યાંક અમને લાગ્યું કે કશુંક કંઈક દાળમાં કાળું છે. ત્યારબાદ અમે પછી કહી શકાય કે અમારા જે ઇન્ટરનલ સોર્સ હતા એના માધ્યમથી બીજી એના ગામના, એમના સમાજના અલગ અલગ વ્યક્તિઓને જાણવાનો પ્રયત્ન કર્યો કે ખરેખર આમાં વાસ્તવિકતા છે શું. પરંતુ વાસ્તવિકતા જે આભા જે ક્રિએટ કરવામાં આવી હતી કે એ જીપીએસસી જેવી પરીક્ષાઓ પાસ કરે છે, 25 જેટલી પરીક્ષાઓ પાસ કરી છે, એ આખી આભા આખા સોજિત્રામાં ફેલાયેલી છે.
હમ
બધી જ રીતે અમે તપાસ કર્યું પણ અમને સચ્ચાઈ મળતી નહોતી. એટલે અમે પછી સીધા જ ઓથેન્ટિકેટેડ પ્રૂફ તરફ ચાલ્યા ગયા.
હમ
જીપીએસસીના છેલ્લા 5 વર્ષના રિઝલ્ટ અમે ડાઉનલોડ કર્યા.
જે ન્યૂઝ કટિંગ હતા એ ન્યૂઝ કટિંગમાં અલગ અલગ તારીખો હતી, તો એ તારીખોના માધ્યમથી અમે કીધું કે જો કદાચ આ તારીખોમાં આ બેને ઇન્ટરવ્યૂ આપ્યા છે કે સન્માન સમારોહ લીધા છે, તો એની પહેલાં જે પાસ હોવા જોઈએ. આ તમામ ન્યૂઝ કટિંગો હતા, એ ન્યૂઝ કટિંગોના પહેલાંના તમામ પ્રકારના જીપીએસસીના રિઝલ્ટ અમે ડાઉનલોડ કર્યા 5 વર્ષના, કારણ કે બેનને 24 વર્ષની ઉંમરે જ જીપીએસસીમાં DYSP બની ગયા એ પ્રકારની વાત હતી. તો કીધું અહીંયા તો એજ ક્વોલિફિકેશન ક્રાઇટેરિયામાં એવો છે કે 21 વર્ષ પછી તમે જીપીએસસી આપી શકો.
આપી શકો.
તો મેં કીધું 3 વર્ષમાં જ એને કોઈ જીપીએસસી પાસ કરી છે, અમે બધા જ જોયા, એક પણ રિઝલ્ટમાં આ બેનનું નામ અમને જોવા ન મળ્યું. ત્યારબાદ અમને એવું થયું કદાચ બાય પ્રમોટેડ હોય કે પીઆઈ હોય ને પછી પ્રમોટ થઈને અહીંયા આવ્યા હોય, તો એ પણ અમે ચેક કર્યું. પીઆઈના તમામ રિઝલ્ટ જીપીએસસી દ્વારા જે આવ્યા છે બે, તો એ બે બે રિઝલ્ટ અમે ક્રોસ ચેક કર્યા. ત્યારબાદ અમને એવું થયું કદાચ ડેપ્યુટેશન ઉપર હોય કે બીજી કોઈ પરીક્ષામાં પાસ થયા હોય, કદાચ પ્રતિનિયુક્તિમાં આવ્યા હોય, કદાચ એવું બની શકે, તો અમે એ પણ ચેક કર્યું બીજા રિઝલ્ટમાં, તો એ પણ અમને જોવાનું મળ્યું. ત્યારબાદ અમે આ ટ્વીટના માધ્યમથી સરકારશ્રીનું ધ્યાન દોર્યું કે ખોટી વ્યક્તિ ડેઝિગ્નેશન, ખોટી ડેઝિગ્નેશન લગાડી અને ક્યાંક ને ક્યાંક એનો લાભ લઈ રહી છે. એ સરકારને પણ ખબર પડે અને સમાજને પણ ખબર પડે, કારણ કે સરકાર અને સમાજ અને સિસ્ટમ આ ત્રણેયમાં એક ખોટી આભા ક્રિએટ કરી અને ક્યાંક ને ક્યાંક આ મિસગાઈડ અથવા તો મેનિપ્યુલેટ કરવામાં આવતા હોય એવું મને સ્પષ્ટ થતું હતું. એટલે આ બધી જ બાબતોનો અમારી સામે આ જ્યારે બાબતો આવી ત્યારે અમે ક્રોસ વેરીફાઈ કરી ચૂક્યા છીએ. તમામ જેટલા પણ અમારી પાસે પાસાઓ છે બધા બધા પાસાઓ ઉપર સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને વર્તમાન જીપીએસસીના ઓથેન્ટિકેટેડ જેટલા પણ રિઝલ્ટો છે એમાં પણ ચેક કર્યું. આ બેન કોઈ જ જગ્યાએ કોઈ જ પ્રકારની પરીક્ષા પાસ નથી, છતાં પણ અલગ અલગ જગ્યાએ સભા સમારોહમાં લઈ અને એવોર્ડ પ્રાપ્ત કરી રહ્યા છે.
યુવરાજસિંહ, આ પ્રકારના કિસ્સા કેટલા ખતરનાક ગણી શકાય? કારણ કે આ તો લોકોને એક અલગ રીતે મેન્યુપ્લેટ કરવાની વાત આવી ગઈ. આને કહી શકાય કે ફરજી DYSP.
ગુજરાતની અંદર અત્યારે બેન જોવા જઈએ ને તો યુવાનોની અંદર અને બીજું કે આપણે આપણા જે આદર્શો જે છે એ ક્યાંક ને ક્યાંક આદર્શોને ખોટા સેટ કરી રહ્યા છે. ખોટી વ્યક્તિ આજે આવીને એવું કહી રહે છે કે હું DYSP છું અને સન્માન પણ મેળવે છે, સમાજ પણ એને ક્રોસ ચેક નથી કરતો.
સન્માન તો ઠીક, મુખ્યમંત્રી સાથે ફોટો.
મુખ્યમંત્રી સાથે પણ તમે જોઈ શકો છો કે એની સાથે પણ ફોટા પડાવે છે. વર્તમાન ત્યાંના સોજિત્રાના જે ધારાસભ્યશ્રી છે, બરાબર, એમની સાથે પણ એ વ્યક્તિઓ ટૂંકમાં જે વ્યક્તિ છે ફોટા પડાવી રહ્યા છે. એ પણ બહુ નરી વાસ્તવ એને વિજયભાઈ રૂપાણી દ્વારા પણ સન્માન મળે છે, 60,000 રૂપિયા જેટલી રકમ પણ મળે છે. હું માનું છું કે કદાચ
અચ્છા, મુખ્યમંત્રી વિજય રૂપાણી હતા ત્યારે 60,000 આપવામાં આવે, એટલે એક DYSP ના થાય, કારણ કે સરકારી સિસ્ટમમાં તો એમની પાસે લિસ્ટ પણ હશે ને.
ત્યારે 60,000 રૂપિયાની રકમ એમને આપવામાં આવી છે હશે, કારણ કે બધી જ જગ્યાએ અમે ખાસ કરીને બધાને, કારણ કે આ એના દ્વારા મળેલું સન્માનપત્ર છે, જે વિજયભાઈ રૂપાણી હતા એના દ્વારા સન્માનપત્ર, એમાં લખ્યું પણ છે કે મારા તરફથી રૂપિયા 60,000નું ઇનામ એને આપવામાં આવે છે. ભૂતકાળમાં કોઈ સારું કાર્ય કર્યું હશે, હું ના નથી પાડતો કે નહીં હોય કે ભૂતકાળમાં કોઈ સારું કાર્ય કર્યું છે, નિબંધ સ્પર્ધામાં કે વોટેવર કંઈક સ્પર્ધામાં ભાગ લીધો તો એને સન્માન મળેલું છે. પરંતુ વાત અમારી આ માધ્યમથી હું ગુજરાતના તમામ માધ્યમો સુધી આ વાત પહોંચાડવા માગું છું કે જ્યારે કોઈ પણ વસ્તુ આપણે પ્રિન્ટના ફોર્મેટમાં છાપીએ છીએ કે ઇલેક્ટ્રોનિક હોય અથવા તો ડિજિટલ ફોર્મેટમાં આપણે એને પ્રસિદ્ધ કરીએ છીએ, ત્યારે ખરેખર આ બધી જ જવાબદારી એ print media, electronic media, digital મીડિયાની બની જાય છે કે આને ખરેખર ક્રોસ ચેક કરવું જોઈએ.
હમ
આ ક્રોસ ચેક નથી થયું, કારણ કે જે વસ્તુ એ બેને વાત કરી તો સીધું જ એ લોકોએ છાપી દીધું છે.
બિલકુલ. હમ
ખરેખર એ DYSP છે કે નહીં એ ચેક કરવાની જવાબદારી જે તે સમાજની પણ હતી, કારણ કે સમાજના સ્ટેજ ઉપર આજે તમે જુઓ છો, આજે સુફી એવોર્ડ એ જ્યારે મેળવી રહ્યા છે તો ખરેખર તમે જ્યારે સુફી એવોર્ડ આપો છો, કમસે કમ એની પાસે તમે રિઝલ્ટ તો માગો, બેન તમારું રિઝલ્ટ આપો, કોલ લેટર આપો, તો ક્રોસ ચેક થઈ શકે.
હા.
હું ચેક કરી શકું છું કે ભાઈ આનો કોલ લેટર નથી, આ કોઈ જગ્યાએ પરીક્ષા પાસ નથી, કોઈ જગ્યાએથી કહી શકાય કે મેં જેટલા પણ ક્રોસ ચેક કર્યા, એક વખત એવું આવ્યું કે યુપીએસસીની અંદર પ્રિલિમનું રિઝલ્ટ 2024નું મેં ચેક કર્યું તો એક જ જગ્યાએ ખાલી 226ના ક્રમાંક ઉપર એક મને નામ જોવા મળ્યું અને એ હતું ખાલી નિશા.
હમ
પણ નિશા કોણ? કે નિશા સલીમભાઈ વોરા એવું લખેલું, હું એને કહું છું, પણ એ કઈ નિશા એ એમને ખબર નહોતી. એટલે સાચું છે કે ખોટું છે હું જાણતો, પણ કોલ લેટર હોત તો હું જાણી શકત, પણ હજી સુધી એ પ્રસ્થાપિત નથી કરી શકો એ જ નિશા છે કે જે નિશા અત્યારે આ પોતાનો દાવો કરી રહી છે કે મેં જીપીએસસી પાસ કરી છે.
હમ
એક વિડીયો છે જેમાં એવું કહી રહ્યા છે કે મેં આ પરીક્ષામાં પાસ કરવા માટે ખૂબ સંઘર્ષ કર્યો છે.
હમ
મારા પિતા, એમના જે પિતાશ્રી છે સલીમભાઈ, એ ફ્રૂટની લારી ચલાવે છે અને સંઘર્ષની ગાથા આખી આખી એની ફેસબુક વોલ ઉપર લખેલી છે કે ફ્રૂટની લારી ચલાવનાર વ્યક્તિ અને આ રીતે એને સન્માનિત કરવામાં, એની દીકરી જે છે એને જીપીએસસીનું પદ મેળવ્યું અને જીપીએસસી પાસ કરીને DYSP બની, આ રીતે કરી વાત કરવામાં આવી છે.
હમ અચ્છા, અત્યારે ક્યાંય પોસ્ટિંગમાં હોય એવું કોઈ?
બેન અત્યારે ઘરે છે. 25 એક્ઝામ પાસ કરનાર જે વ્યક્તિ છે ને આજના દિવસે એ ઘરે છે અને કશું જ કઈ એકેય પરીક્ષા બેન હજી સુધી બેન મેં 25 એને કીધું ને, મેં 50 રિઝલ્ટ ચેક કર્યા છે.
હા.
50 રિઝલ્ટમાં એક રિઝલ્ટમાં પ્રિલિમિનરી રિઝલ્ટમાં એનું નામ નથી, કારણ કે જીપીએસસી હોય તો 3 તબક્કા છે, પ્રિલિમ, મેન્સ અને ઇન્ટરવ્યુ.
હમ
અમે જ્યારે ક્રોસ ચેક કરવા માટે પ્રયત્ન કર્યો તો એવું એક વખત એમને અમને જાણવા મળ્યું કે ભાઈ 2021માં જીપીએસસી પાસ થઈ હતી, પણ ઇન્ટરવ્યુ દેવા પહોંચીને ત્યારે એનો પગ ફ્રેક્ચર થઈ ગયું ને કંઈક લાગી બાગી ગયું એટલે એ ઇન્ટરવ્યુ દેવા ન પહોંચી શકી. એટલે મેં પૂછ્યું, મેં કીધું કઈ પરીક્ષા? તો કે ડીવાયએસઓ. મેં કીધું ડીવાયએસઓમાં ઇન્ટરવ્યુ તો હજી સુધી આવતા જ નથી, કારણ કે વર્ગ 3ની જે પરીક્ષાઓ છે એમાં તમામ પરીક્ષાઓમાંથી ગુજરાત સરકારે ઇન્ટરવ્યુ બંધ કરી દીધા છે. આ 2015થી આ બધું બંધ થઈ ગયું છે, એવું નથી કે અત્યારથી થઈ ગયું.
હમ
મેં તો ઇન્ટરવ્યુ છે જ નહીં તો ઇન્ટરવ્યુ દેવા પહોંચ્યા કઈ રીતે? એટલે જે બોલી રહ્યા છે, જે વાત કરી રહ્યા છે ને, એ બધી જ ખોટી વાતો થઈ રહી છે. અને ક્યાંક ને ક્યાંક મને એવું લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક મિસગાઈડ કરવામાં આવી રહ્યા છે, સમાજને પણ ગુમરાહ કરવામાં આવ્યો છે. કા જે થઈ રહ્યું છે એ મેં તમને કીધું એમ કે સમાજ માટે પણ દૂષણ છે. સમાજ માટે હું એટલા માટે દૂષણ કર્યું છું કે સમાજમાં આપણે ખોટા આદર્શોને પ્રસ્થાપિત કરી રહ્યા છીએ, ખોટા વ્યક્તિઓ પાસે આપણે માર્ગદર્શન લેવડાવીએ છીએ. જ્યારે આ સ્ટેજ ઉપર જ્યારે કાર્યક્રમો થાય છે ત્યારે કાર્યક્રમોમાં એવું કહેવામાં આવે છે, હું ખૂબ સખત મહેનત કરી અને પરીક્ષાઓ મેં પાસ કરેલી છે. આ ખૂબ સખત મહેનત કઈ રીતે કરી તો એ તમારે જણાવવું જોઈએ.
હમ બિલકુલ.
બેનને જ્યારે અમે ટેલિફોનિક એવો ચર્ચાઓ કરવાનો પ્રયત્ન કર્યો કે બેન તમે જે પરીક્ષા પાસ કરી એનો અમને કોલ લેટર આપો, એનું અમને રિઝલ્ટ આપો, તમારું રિઝલ્ટમાં કઈ જગ્યાએ નામ છે અમને કહો, અમે ચેક કરી લઈએ.
હમ
પણ કોઈ જ પ્રકારના એની પાસે જવાબ નહોતા અને સતત ગલ્લા તલ્લા એ કરી રહ્યા હતા. એટલે જોવા જઈએ તો ખૂબ જૂઠું બોલવું અને વર્તમાનમાં આ ગુજરાતના યુવાનોની અંદર એક બદી આવી ગઈ છે, જેને એવું લાગી રહ્યું છે કે successful is always beautiful, આવું લાગી રહ્યું છે ગુજરાતના યુવાનોને.
હમ
પણ ખરેખર વાસ્તવિકતા નથી કે તમે સક્સેસફુલ બની જાઓ તો જ બ્યુટીફુલ થઈ જાઓ, એવું જરૂરી નથી.
બિલકુલ.
પણ આજે એવી આભા ક્રિએટ કરી નાખવામાં છે, સમાજની અંદર એવી રીતે ગણવામાં આવી રહ્યું છે કે ભાઈ તમે સક્સેસફુલ છો ને તો તમારા માટે બધું જ ફ્રી છે, બધું જ તૈયાર છે, અને તમે જાઓ તો અલગ પ્રકારની તમારી માટે આગતા સ્વાગતા કરવામાં આવે, તમારા માટે જમવા માટે ટેબલ તૈયાર કરી દેવામાં, જમવા માટે તમારી થાળી પણ બીજા લઈને આવે, જો તમારી પાસે પદ છે તો. પણ ખરેખર એવું ન હોવું જોઈએ.
હમ
ક્યાંક ને ક્યાંક આ જે દૂષણ છે એ સમાજના કારણે, સરકારના કારણે અને સિસ્ટમના કારણે, આ ત્રણેય જગ્યાના કારણે આ દૂષણ આવી રહ્યા છે. હું આમાં બધાનો રોલ માની રહ્યો છું, એવું નથી આ માધ્યમોની ભૂલ છે, કારણ કે માધ્યમો જ્યારે આ પ્રસ્થાપિત કર્યું કે છાપ્યું ત્યારે આ દાવો જ્યારે બેન કરી રહ્યા હતા કે મેં આ પરીક્ષાઓ પાસ કરી, તો એ માધ્યમોની ફરજ બનતી હતી કે એક વખત એમને ક્રોસ ચેક કરવાની જરૂર હતી.
એકવાર ક્રોસ ચેક કરવું જોઈએ.
સરકાર આ પ્રકારની જે બાબતો છે એમાં ભૂતકાળની અંદર કાયદાકીય પગલાં લેવામાં ખૂબ નિષ્ફળ સાબિત થઈ છે. કારણ કે જે રીતે મયુર તડવીની વાત આવી તો મયુર તડવી પર શું એક્શન લેવામાં આવ્યા? કારણ કે એ વ્યક્તિ ઉપર જ એક્શન લેવામાં આવ્યા, બીજા કોઈ ઉપર એક્શન લેવામાં ન આવ્યા. ખરેખર એને આંગળી ચીંધાડનાર કોણ હતું કે ભાઈ તારે આ ડોક્યુમેન્ટને ટેમ્પરિંગ કરીને આ રીતે તારી અંદર ઘૂસ મારવાની છે, હજી સુધી એની પર એક્શન લેવાના. એમને આંગળી ચીંધાડનાર કોણ હતું કે ભાઈ કરાઈ ટ્રેનિંગ સેન્ટર અહીંયા કહેવાય, એ વ્યક્તિ અહીંયા બેઠા હશે ને તારે આ કાગળિયા આપવાનો તો જ તને એન્ટ્રી મળશે, એ કહેનાર કોણ હતું?
હમ
આપણે એની પર એક્શન નથી લેતા. એમ અહીંયા પણ એવું છે કે આ જે ઘટનાઓ બની રહી છે, કોઈ ડુપ્લિકેટ અથવા તો નકલી DYSP તરીકે આ રીતે આભા ક્રિએટ કરી રહ્યો છે અને ન્યૂઝપેપરો છાપી રહ્યા છે, તો સરકારને આની ઉપર કાયદાકીય પગલાં લેવા જોઈએ. કેમ? કારણ કે કાયદાકીય રીતે ખોટું છે કે DYSP તરીકે ડેઝિગ્નેશન તમે ન વાપરી.
હમ
આજે હું ન કહી શકું કે DYSP yuvrajsinh jadeja એ મારાથી નથી કહેવાય એમ. કેમ?
હમ
કારણ કે હું DYSP નથી, એ ડેઝિગ્નેશનનો મેં ખોટો ગેરઉપયોગ કર્યો કહેવાય.
બિલકુલ.
તો અત્યારે પણ અહીંયા ડેઝિગ્નેશનનો ખોટો ગેરઉપયોગ થઈ રહ્યો છે, એટલે સરકારે આમાં ધ્યાન રાખવું પડે. આ કાયદાકીયની સાથે નૈતિક રીતે પણ ખોટું છે, કારણ કે આ જે વ્યક્તિ છે, જે બેન છે, એ બેને ખરેખર એની પોતાની મોરલ રિસ્પોન્સિબિલિટી બનતી હતી કે આ રીતે ખોટી ડેઝિગ્નેશન ન ઊભી કરવી જોઈએ.
હમ
એને એના પોતાના ધારાસભ્યને પણ કદાચ એવું બની શકે છે ગુમરાહ કર્યા હોઈ શકે, એને એવું પણ બની શકે કદાચ આ ભૂપેન્દ્રભાઈ પટેલ કે ગુજરાતના મુખ્યમંત્રી એને પણ ગુમરાહ કર્યા. તો જ્યારે તમે કોઈના હાથે સન્માન લઈ રહ્યા છો તો ધારાસભ્યશ્રી તમારી પણ ફરજ બનતી હતી કે તમારે ખરેખર એને ક્રોસ ચેક કરવા જોઈતા હતા કે બેન સાચું કહી રહ્યા છે.
હમ
તમે આજે મળવા લઈ ગયા છે વર્તમાન એના સોજિત્રાના ધારાસભ્ય પટેલ છે તે, તો પટેલ સાહેબને પણ કહેવાનું કે તમારે ક્રોસ ચેક કરી અને પછી ભૂપેન્દ્રભાઈ પટેલ સુધી લઈ જાય.
હમ
અને ભૂપેન્દ્રભાઈ જેને સન્માનિત કરી રહ્યા છે તો જેના હાથે કશું કંઈક લઈ રહ્યા છે, છબી લઈ રહ્યા છે, છબી આપી રહ્યા છે, તો તમારે ખરેખર જોવાની જરૂર હતી કે ભાઈ હું જેની પાસે લઈ રહ્યો છું.
હમ
આપણે હમણાં ગઈકાલે એક છબી જોઈ હતી કે તમે બુટલેગર ના કરતા હોય તો તરત જ વાયરલ થઈ જાય, પણ એ બુટલેગર કઈ પાર્ટીમાં છે, બુટલેગર બહેનો કઈ રીતે, દારૂ કઈ રીતે ઘૂસે, એની પર તો કોઈક દિવસ તપાસ કરો.
હમ
ખરેખર તપાસ બધાની થવી જોઈએ. એટલે હું કહું છું વન સાઇડેડ ન હોવું જોઈએ. હું એવું કહું છું કે આમાં બધાની ભૂલ છે, મીડિયા હોય, માધ્યમ હોય, ટૂંકમાં કહી શકાય કે જેના સ્થાનિક આગેવાનો છે, બધાની ભૂલ છે. એટલે ક્યાંક ને ક્યાંક આ અત્યાર સુધીમાં મેં તો તમામ ન્યૂઝ ચેનલોની, હું કહું છું કોઈ ન્યૂઝ ચેનલમાં બાકી જ નથી, તમામ ન્યૂઝ ચેનલો આની સ્ટોરી લખી છે.
હમ હમ
તમામ ન્યૂઝ ચેનલો, એવું નથી કે એક કોઈ ન્યૂઝ ચેનલ લખી છે, બધા જ ન્યૂઝ ચેનલોએ અલગ અલગ પોતાની જે સ્ટોરી કહેવાય એ સ્ટોરી લખી છે કે આ બેને કઈ રીતે સંઘર્ષ કર્યો, કઈ રીતે કર્યું.
હા હા સંઘર્ષ ગાથા લખી હશે.
અવર કરજણ વડોદરા જે ઇન્સ્ટાગ્રામ પેજ છે એની ઉપર પણ આ મને પોતાની સંઘર્ષ ગાથા લખી છે.
હા.
કઈ રીતે, કોઈનું નામ લેવું અયોગ્ય છે, પણ છતાં પણ અલગ અલગ ન્યૂઝપેપરો જે છે એ ન્યૂઝપેપરે આ રીતે સ્ટોરી છાપી છે. પણ એ સ્ટોરી આખી હંબક છે, હવા હવાઈ છે, વાહિયાત છે અને ઊભી કરેલી છે, જે ફક્ત ને ફક્ત દંભ સિવાય કશું જ નથી.
હમ
એટલે અહીંયા આ ખાલી દોડ કરવામાં આવ્યો છે, હું જીપીએસસી પાસ કરીને DYSP બની ગઈ, પણ એ ખરેખર નથી.
બની ગઈ છું.
જે બધી જગ્યાએ અત્યારે રોલા પાડવાના કે પ્રતિષ્ઠા મેળવવાના જે પ્રયત્નો થઈ રહ્યા છે ને, એ ફક્ત દોડ છે, એ વાસ્તવિકતા નથી.
હમ બિલકુલ, એ વાસ્તવિકતા નથી. યુવરાજસિંહ દ્વારા અમે નિશા વોરાનો નંબર પણ લીધો, પરંતુ સતત એને ફોન કર્યો એટલે ધીરે ધીરે હવે ન્યૂઝ પહોંચી ગયા છે, પણ હવે એમનો ફોન જે છે એ સ્વિચ ઓફ થઈ ગયો છે. અત્યારે અમે ફરી ટ્રાય કરી રહ્યા છીએ અહીંયા આગળ, જો એમની સાથે વાત થઈ જાય તો તમને એ વાત પણ સંભળાવીએ, કારણ કે નિશા વોરાનો આ નંબર છે.
તમારા દ્વારા ડાયલ કરેલો નંબર હાલમાં વ્યસ્ત છે અથવા થોડા સમય માટે ઉપલબ્ધ નથી. કૃપા કરી થોડા સમય પછી ફરીથી પ્રયાસ કરો.
બિલકુલ, નંબર આવી જ રીતે છેલ્લા દોઢ કલાકથી આવી રહ્યો છે, એટલે હવે નિશા વોરાની પાસે સમાચાર પહોંચી ગયા છે કે ક્યાંક એ જે ફાંકા ફોજદારી કહી શકાય કે પોતે જે ડોળ કરી રહ્યા હતા એ ડોળ હવે તેમનો ધીરે ધીરે ઉતરી રહ્યો છે અને એમનો ફોન જે છે હવે સ્વિચ ઓફ થઈ ગયો છે. આપ શું માનો છો? આપની આજુબાજુ પણ આ પ્રકારના કોઈ લોકો રહેતા હોય અને આપને લાગતું હોય કે ના, આ વાત બિલકુલ જે રીતે એ વ્યક્તિ પોતાને પ્રેઝન્ટ કરે છે વ્યક્તિ એવી નથી, તો અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.